કુદરતનો સંકેત છતાં રૂપાણી નસીબ ન આપ્યો સાથ. અગાઉ રૂપાણીની સીટ પહેલા વિશ્વાસ કુમારની લાઇનમાં હતી. એરલાઇન્સે સીટ નંબર અગિયાર જી બદલીને ટુડી કરાઈ હતી. અડતાલીસ કલાક પહેલા વિજય રૂપાણીની સીટ બદલાઈ હતી. સીટ બે વખત ફ્લાઇટની ટિકિટ કેન્સલ કરાવી, બાર જૂને ટિકિટ બુક કરાવી. હકીકતમાં ઓરિજિનલ ટિકિટ અગિયાર જી સીટની હતી. આ સીટ પ્લેન ક્રેશમાં એકમાત્ર બચેલા વિશ્વાસ કુમારની સીટ હતી. આ સીટને છેલ્લી ઘડીએ બદલી બિઝનેસ ક્લાસમાં ટુડી કરાઈ હતી. કુદરતે એક બાદ એક સંકેત આપ્યા પણ નસીબે સાથ ના આપ્યો અને વિજય રૂપાણીનું આ દુર્ઘટનામાં નિધન થયું. અડતાલીસ કલાક પહેલા રૂપાણીની સીટ બદલાઈ હતી. પહેલા અગિયાર જી સીટ હતી. અગિયાર જી સીટ એ રમેશ વિશ્વાસ કુમારની હતી કે જેઓ એકમાત્ર વ્યક્તિ છે કે જે બચી ચૂક્યા છે. આ સાથે પહેલા તેમને આગળના દિવસે જવાનું હતું, પરંતુ છતાં તેમને બાર તારીખની ટિકિટ બુક કરાવી. એટલે કે કુદરતે અનેક વખત તેમને સાથ આપ્યો, પરંતુ નસીબે તેમને સાથ ન આપ્યો તેવું કહી શકાય. કુદરતનો સંકેત હતો છતાં રૂપાણીને નસીબે સાથ ન આપ્યો. અગાઉ રૂપાણીની સીટ પહેલા વિશ્વાસ કુમારની સીટ હતી, અગિયાર જી સીટ હતી, પરંતુ ત્યારબાદ તેમની સીટ બદલીને બિઝનેસ ક્લાસમાં ટુડી કરાઈ હતી. અડતાલીસ કલાક પહેલા વિજય રૂપાણીની સીટને બદલી દેવામાં આવી હતી. સીટ બે વખત કેન્સલ પણ થઈ હતી, એટલે કે ફ્લાઇટની ટિકિટ બે વખત કેન્સલ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ બાર જૂને ટિકિટ બુક કરાવી હતી. હકીકતમાં ઓરિજિનલ ટિકિટ અગિયાર જી સીટની હતી અને તે બદલીને ટુ ડી બિઝનેસ ક્લાસમાં તેમને સીટ બુક કરાવી હતી. એટલે કે કુદરતે પહેલા પણ સંકેત આપ્યો પરંતુ નસીબે સાથ ના આપ્યો. આ અગિયાર જી સીટ એ વ્યક્તિની સીટ છે કે જેમાં આ પ્લેનમાં સવાર બસો ને બેતાલીસ લોકો હતા, જેમાંથી બસો એકતાલીસ લોકો મોતને ભેટ્યા, પરંતુ એક વ્યક્તિ રમેશ વિશ્વાસકુમાર તે જીવતો બચ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કામેશ, કુદરતનો સંકેત હતો છતાં રૂપાણીને જાણે કે નસીબે સાથ ના આપ્યો હોય તેવું જોવા મળ્યું.
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે મોત એ ક્યારેય દસ્તક દઈને નથી આવતું. આ વાત રૂપાણી ઉપર પણ સાચી પડી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીની વાત કરવામાં આવે વિજય રૂપાણી, કે તેમને કુદરતે એક વાર નહીં, બે વાર નહીં, પરંતુ ત્રણ ત્રણ વખત સંકેત આપ્યા, પરંતુ પૂર્વ સીએમ રૂપાણીને જાણે નસીબે ન સાથ આપ્યો હોય તેવો એક અહેવાલ સાથે સામે આવ્યો છે. અને તે અહેવાલની જો વાત કરવામાં આવે તો એક ચોંકાવનારો અહેવાલ સામે આવ્યો છે. આ અહેવાલની વાત કરવામાં આવે તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જ્યારે લંડન તેમની દીકરી રાધિકાના ઘરે જવાના હતા, એક નાના પ્રસંગનું એક આયોજન કરવામાં આવ્યું હતું ને તેને લઈને તેમના ધર્મપત્ની ત્યાં લંડન જ હતા, તેઓ પોતે જઈ રહ્યા હતા. છેલ્લો કોલ એમણે કર્યો કે અંજુ, હું ફ્લાઇટમાં બેસી ગયો છું ને કાલે પહોંચી જઈશ. આ છેલ્લા શબ્દો હતા વિજય રૂપાણીના. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો તેમણે ફ્લાઇટમાં બેઠા અને આ જે આખી ઘટના બની, જે વારદાત બની અને તેમનું નિધન થયું. આ અગાઉની જો વાત કરવામાં આવે તો અગાઉ બે વખતની જો વાત કરવામાં આવે તો પાંચમી જૂન અને ત્યારબાદ અન્ય એક તારીખ સામે આવી. આ બંને તારીખોએ એક બાદ એક તારીખ જે હતા એ તારીખમાં તેમણે પોતાની લંડન જવા માટેની ટિકિટ બુક કરાવી હતી.
યોગાનુયોગ આ ટિકિટ બદલવામાં આવી, કેન્સલ કરવામાં આવી અને ત્યારબાદ પછી જે તારીખ નક્કી કરવામાં આવી તે હતી બારમી જૂન. બારમી જૂનની વાત એટલા માટે કરું છું કે બાર જૂન એ જ એમના માટે જે બાર જીરો છ નંબર જે હતો, તેમનો જે લકી નંબર હતો એ જ અનલકી સાબિત થયો અને તેમનું નિધન થયું. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે સૌથી મહત્વની વાત એ છે કે બારમી જૂને તેમની જે સીટ તેમને જે આપવામાં આવી હતી તે સીટને લઈને વાત કરવામાં આવે તો સૌપ્રથમ તેમની સીટ એ અહીંયા સ્પષ્ટપણે જોવા મળે છે કે અગિયાર જી આપવામાં આવેલી હતી. આ મેપના માધ્યમ દ્વારા આપણે સ્પષ્ટપણે જોઈ રહ્યા છે કે અગિયાર જી એમને આ સીટ આપવામાં આવી હતી. જેથી આ સીટની જો વાત કરવામાં આવે તો ઇમરજન્સી એક્ઝિટ જે છે એ અહીંયા હોય છે અને અહીંયા જ તેમને સીટ આપવામાં આવેલી હતી. આ જે ક્લાસ જે છે એ ઇકોનોમિક ક્લાસની આખી જે સીટનું આખું આ જે મેપ જે છે એ માધ્યમ દ્વારા આપણે સમજી રહ્યા છે કે આ ઇકોનોમિક ક્લાસ છે અને આ બિઝનેસ ક્લાસ છે. તેઓ તેમના પરિવારજનોની સાથે, તેમના મિત્રો જે છે તેમની સાથે તેઓ લંડન જઈ રહ્યા હતા, એટલા માટે જ ઇકોનોમિક ક્લાસમાં એમની ટિકિટ બુક કરવામાં આવી હતી, એટલા માટે તેમને અગિયાર જી ફાળવવામાં આવી હતી. જે આખી જે સમગ્ર ઘટના જે છે તેમાં જે વિશ્વાસ નામનો જે વ્યક્તિ જે છે તે બચી ગયા અને તેમની સીટની જો વાત કરવામાં આવે તો તેમને આ અગિયાર એ ફાળવવામાં આવેલી હતી કે જે એકમાત્ર વ્યક્તિ હતા સમગ્ર દુર્ઘટના કે જેમાં બસો પંચોતેર લોકોના મોત થયા અને એકમાત્ર વ્યક્તિ જીવિત બચી ગયો તે એટલે વિશ્વાસ. એ વિશ્વાસને જ લાઈનમાં જીની જે સીટ જે છે તે વિજય રૂપાણીને ફાળવવામાં આવી હતી. પરંતુ યોગાનુયોગ કુદરતે અનેકવાર તેમને સંકેત આપ્યા બચવાના, પરંતુ નસીબે ક્યાંક રૂપાણી સાહેબને સાથ ન આપ્યો એવું કહી શકાય. અને એટલા માટે જ વાત કરવામાં આવે કે જ્યારે ફ્લાઇટ ઉપડવાની હતી તેના અડતાલીસ કલાક પહેલા એરલાઇન્સ તરફથી સામેથી તેમનો સંપર્ક કરવામાં આવ્યો. વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું કે તેમના જે પણ જે પ્લાન કરનારા જે છે ટૂર ઓપરેટર તેમનો સંપર્ક સાધવામાં આવે ને ત્યારબાદ તેમની સીટ જે ઇકોનોમિક ક્લાસમાં જે અગિયાર જી હતી, અહીંયા સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વિશ્વાસ રમેશ જે છે તેની સીટ અગિયાર એ નંબરની છે. આ ઇમરજન્સી એક્ઝિટનું અહીંયા દ્વાર આવેલું છે. એની સાથે જ આ જ લાઇનમાં આ જે ત્રીજા નંબરની સીટ જે છે તે અગિયાર જીની સીટ છે કે જ્યાં વિજય રૂપાણીને અગાઉ સત્તાવાર રીતના સીટ બેસવાની ફાળવવામાં આવેલી હતી. આ ઇકોનોમિક ક્લાસની શરૂઆત છે અને શરૂઆતની પહેલી જ રો જે છે તેમાં અગિયાર જીમાં વિજય રૂપાણીને સીટ ફાળવવામાં આવી હતી. એટલે કુદરતે અનેક વખત તેમને બચવાના સંકેત આપ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક વિજયભાઈ રૂપાણી સાહેબને નસીબે સાથ ન આપ્યો અને અડતાલીસ કલાક પહેલા એરલાઇન્સ દ્વારા તેમનો સીટ નંબર જે છે, એરલાઇન્સને જે માહિતી મળી કે વિજયભાઈ રૂપાણી મુસાફરી કરી રહ્યા છે ઇકોનોમિક ક્લાસમાં, તે એમને એરલાઇન્સે સામેથી કોન્ટેક્ટ કર્યો અને તેમને બિઝનેસ ક્લાસમાં ટિકિટ ફાળવવામાં આવી અને તેમની જે ટિકિટ જે છે તે અગિયાર જીમાંથી ચેન્જ કરીને ડી ટુ કરવામાં આવી હતી. અહીંયા સ્પષ્ટપણે મેપના માધ્યમ દ્વારા આપણે જોઈ રહ્યા છે કે આ જે ક્લાસ જે છે એ બિઝનેસ ક્લાસ પીપલનો ક્લાસ છે અને તેમાં ડી ટુ જે સેન્ટરમાં જે આપણે જોઈ રહ્યા છે બે નંબર ડી બ્લોકમાં આજે ડી નંબરની સિરીઝ છે અને આમાં બે નંબરની ટિકિટ તમને ફાળવવામાં આવી. યોગાનું યોગ જે આ સમગ્ર ઘટના બની, અમદાવાદના જે મેઘાણીનગર પાસે જ્યારે આ પ્લેન જે દુર્ઘટના બની, ક્ષતિગ્રસ્ત થયું, ટોટલી જ કહી શકાય કે આ જે સમગ્ર દુર્ઘટના બની અને તેમાં બસો ને પંચોતેર લોકોના કરુણ મોત નીપજ્યા અને તેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું. પરંતુ આ મેપ દ્વારા એ જ સમજાવવાનો પ્રયાસ છે. આ જે એક અહેવાલ જે આવ્યો છે એ અહેવાલને દર્શકો સુધી જીએસટી માહિતી પહોંચાડી રહ્યું છે. આ અહેવાલ એટલા માટે ચોંકાવનારો છે કારણ કે કુદરતે ક્યાંક કહી શકાય કે વિજયભાઈ રૂપાણીને બે થી ત્રણ વખત સંકેત આપ્યા, બે વખત તારીખ બદલવાની વાત પણ સામે આવી અને ત્યારબાદ સીટ બદલવાની પણ વાત સામે આવી. કુદરતે ક્યાંક ને ક્યાંક સંકેત આપ્યા, પરંતુ નસીબે ક્યાંક સાથ ના આપ્યો હોય તે વાતને પણ અન્વી નકારી શકાય તેમ નથી. સમગ્ર વારદાત આ ઘટના બની અને એમાં વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે. જી.
જી જી, આભાર કામેશ જોડાવા માટે અને આ સમગ્ર.